નીતિનભાઈનું જે વાડી હતી એ એના સર્વે નંબર પ્રમાણે પરફેક્ટ એરિયો છે, એમાં કોઈ ફોલ્ટ નથી. બાજુમાં જે સરકારી પડતર હતી એમાં એણે અવેડા બનાવ્યા હતા કે એને કઈ બકરી કે કઈ એને કઈ ભેંસ તો છે નહીં કે અહીંયા લાલો ભાઈ પાઈ દઉં, ગામ હાટું બનાવ્યા હતા એને. પણ હવે તમને કહું, એને જે બનાવ્યા હતા, હવે કીર્તિબેનને શું વાંધો હોય મને ખબર નથી, પણ એને એ વિડીયો મૂક્યો કે ભાઈ અહીંયા એને આવું આવું છે. નીતિનભાઈને અંદરથી એવું થયું કે ભાઈ આ હકીકત હું આવી સેવા કરું ને તોય મારા અવેડાનું આવું બનાવે. નીતિનભાઈ અવેડા તોડી નાખી. હવે અત્યારે તમે આમાં આટો મારો, તમને આગળ માલઢોર દેખાય અને રખડતા હશે, એને પાણી પીવા જેને કયો એને અહીં બનાવીને પાવા આવે.
ભાઈની જે વેદના છે એ એવું કેવું છે કે હવેડા અત્યારે હાલમાં અહીંયા નથી, તો હવે જે આ ગાયોને ઈ જે છે એ અહીંયા રખડી રહ્યા છે, તો એને પાણી પાવા માટે અમારે શું પરિસ્થિતિ, મતલબ કે હવે આગળ અમારે શું કરવું એમ. 6 હવેડા એટલે તમે કલ્પના કરી શકો છો કે ખર્ચો પણ અંદાજિત કેટલો લાગે છે. તો કીર્તિ પટેલ, હવે આ હવેડા બનાવવાની જવાબદારી તારી છે. આ માલધારીઓ તું નહીં બનાવીને તો માલધારીઓને જોવાનું છે. અમે માલધારીઓને પણ કહીએ છીએ કે જોજો, તમે વિચારજો અને આના ઉપર ખૂબ ચર્ચા કરજો. અને આગળ કીર્તિ પટેલને તમે તમારી હિસાબમાં તમારી ભાષામાં યુવાનો આગળ આવી અને તમામ ગૌ પ્રેમી જનતાને કહું છું કે આગળ આવો અને આ કીર્તિ પટેલને જવાબ આપો. ગુજરાતની પબ્લિકને ખબર છે કીર્તિ પટેલ શું છે અને ખજૂરભાઈ શું છે.
ખજૂર ભંગાર, હું તને કહું છું, સાંભળી લેજે. બધા આખું ગુજરાત તને ભગવાન ભગવાન કરી રહી છે અને પેલી તારા પર એટલા બધા આરોપ, એટલા બધા તારા પર ગુનાઓ લગાવી રહી છે. તો ખજૂરભાઈ, તમે સાચા હોય તો એની મુલાકાત આપણે કરીએ. આમ બધા આવી એવું હોય તો આખું ગુજરાત તમારા હંગાત આવે.
દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં છોકરાઓની ફીસ કીધું તું ને વિડીયોમાં કે હું તમને કરિયાણું ભરી દઈશ દર મહિનાનું, તમારા છોકરાની ફીસ આપીશ. તો હવે ચલો, ઈ બધા જ ઘરે કરિયાણું પહોંચાડવાનું છે, છોકરાઓની ફીસ આપવાની છે, આ બધું કરવાનું છે. તમે બોયલા છો ને કરવાનું છે ને, તમારા ભગવાન બોયલા છે.
સચ્ચાઈ કહું મારા વાલા, સચ્ચાઈ કહું મારા વાલા. જે લોકો અહીંથી વિચારતા હોય ને એ લોકો આ વિડીયો નહીં જોતા. જે લોકો અહીંથી વિચારતા હોય, જેની અંદર સેન્સ હોય, એ જ લોકો આ વિડીયો જોજો. ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગ્નન્ટ કરી અને એ પછી એ માણસે એને ફોર્સ કર્યો કે ભાઈ, તું પ્રેગ્નન્સીને હટાવ. એના પછી એ ભડવાએ બીજું લગ્ન કર્યું. એ છોકરીને પણ એને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકી. એના પછી એની જિંદગીમાં એક ત્રીજી છોકરી આવી, જે અરોરા નામની છોકરી હતી. એ છોકરીના બી રૂપિયા પૈસા હરામના હરામના ખાઈ ગયો, એને પણ લાત મારી. એ પછી આ બન્યો ગરીબોનો મસીહા. લોકોના ફંડ્સ લઈ લઈને પોતાના ખિસ્સા ભર્યા, બરોબર? અને હવે જ્યારે પાપનો ઘડો ભરાઈ ગયો અને એ ફૂટ્યો, તો ભાઈ હવે લોકોને ફોન કરીને કેવું કે છે કે સમાધાન કરાવો, સમાધાન કરાવો. કેમ? અગર તું ચોર નથી, રાઈટ, તો લોકોની સામે આવને કે બધાને કે તું કેટલો સાચો અને ભડવો ઇન્સાન છું, એવું કે લોકોને બધાને. બેટા, તારી હકીકતમાં છે ને.
તમારો કંઈક ગુનો હોવો જોઈએ આમ. મારા વાલા, મારા કલેજા, મારા ભગવાન, એ તો મને વાત કરી દેજે આવી કે વિડીયો મિલજે તારો. નકર કહો આમાં કંઈ કંઈ મજા નહીં આવે. પેલો કીર્તિનો વિરોધ કરશે, પેલો ખજૂરનો વિરોધ કરશે. ખજૂરભાઈ એમ નહીં કહેતો તમને કે તમે